એમના પાહન જવું, પેલા કુવા પર જવા દેજે, ઈ કણ હશે એટલે મને ખબર પડી જઈ એવું તો ઈ જ હોય. નકર ગલ્લા નેતરે પૈ તો એવો પાવ મન તો ભાડીને પાવ. ના ના, કીધેલું હોત તો લે મને પાણી આલ, પાણી આલ, પણ નહીં આલતું. ના, પાણી નહીં આલતું. આ દમસાણ બમસાણ ના મેલાઈ છે, કોક લઈ જવા તો શું કરશો? પણ ગલ્લા પાન જા દેજે. અલ્યા તારી આ તગારો બગારો મેલા કોક લઈ જવા એટલે આવું છે મારું બધું, આવું જોવા દેજે. હા, તો કોક ઓઇલ નહીં, ઓઇલ છે મારું બધું, ઓઇલ છે. આ ઓઇલ હશે એમનો વાકણ છે ના. એ આવું જવા દેજે, મારતા ઘઉં હોય હું કઈ ગયા પણ પાણી આવતું નહીં. પેલા ઓછું જવા દેજે એ સાઈડ, એ સાઈડ હોય તો જવાળી જ્યાં કઈ જોઈએ. અને ભૂંડોનો ત્રાસ વધી ગયો પાહો. ના ના, પાણી આલા તો ભૂંડો ના આવે પાવ. આમ આવું કરવું, કોરે મોરે બધી સાઈડ પેલા ઝાટકો મશીન કહેવાય, શું કહેવાય, ઝાટકા મશીન કહેવાય. એ ઝાટકા મશીન કોરે મોરે મેલે દેવું એટલે ભૂંડ તો ના આવે. કેમલાને પાવ ક્લેમ પર ઉઘાડો મેલ્યો, પાણી નીકળી ના જાય બધું. કેટલું આપણા ઢાળે એમ કેટલું પાણી જતું રહેતું ખબર પડતી જ નહીં કોઈ. તાણ આ તો ઈવન ખોટું પાણી બગડે એમાં નકા માર એ મારો પેલું ગોદરે પસંદ કરીને આવી ગયો ફોન વાસ તો હવે હું કઈ ના કહું છું રે.
અરે પાણી હું કરી, પાણી નું કરી તું?
અલે યાર, તારે પાણી આવતા નહીં, તારે ઓપરેટર જ હું મને આવ તમારે તો પાણી લેવા જ ના આવતા જ નહીં. કઈ નો બે દાડા કે કાલ આવું કાલ આવું, પાણી કેમ આવતા નહીં મને? આ મારા ફૂડ ગોદી નાખો છે બધું.
પાણી જાય છે બીજો જાય તે તમને આલી બાબા રાખો હાથ તારા આઈ જા કલાકમાં પાણી.
હું કલાક ગયા તમે કલાક કલાક કરો પણ પાણી તો આવતા નહીં તમે આપું તું.
આઈ જા કલાકમાં પાણી હાર બીજો પાણી જાય છે.
કેમ બીજા પાણી મને કીધેલું ને તમે કેમ બીજા આલી દીધું પાણી તે
પેલા થોડું આટલું બાકી બાકી હતું એટલે.
આયરી હતા ના
હા, રાતમાં જાય છે પેલી સાઈડ.
પેલી સાઈડ જાય વળી.
વાહ,
આહા, તમે તો આવતા જ નહીં યાર.
પાણી ભાઈ મળશે, દાદાગીરી ના કરે, હપુચું મળે નહીં.
ઓહો હો, અમે ચકલીને તમે એકલા ઊંચા યાર પાણી અલંગ કરો છો ને મારે મારે ઘઉં ઉકાઈ જોઈ
તો શું કરીએ, હાલશું નહીં તો
ના ના આલા ને આ જાજો. પણ તમે મને પાણી આલો કે એટલે મારા ભૂંડા ભૂંડી નાખ્યું બધું.
પાણી મળશે ભાઈ, રાગ રાગ મળશે ભાઈ. ઘઉં ઉકી જાય ઉકી જાય ભાઈ. પાણી અમાર બીજા આલે નો એનું આલુ પડે કે હવે પૈસા લીધા ના બીજા પાણી ભાગું આલ્યું ના પાણી કેટલા.
હારડો કલાકમાં એકલા કલાકમાં મેકલજો પાણી પાણી.
હા, પાણીમાં આવી જાય કલાકમાં.
હારડો
એ હારું.
એટલે કીધું આ કલાકનું પાણી આલા કીધું હીરો આલો ના તાને જો આકમ બે હીરો હીરો આવે ને બારે પાણી એટલે સીધું વાળ દેવું ડાયરેક્ટ પાણી આવે એટલે વાળ દેવું. આટલે બેહવા દેજે મને તો. મારું બધું કલાક થયો હજી તે પેલો પાણી ના આવી જાય પેલાનું. હા, જવા દે આ કામ જવા દેજે મને ઈકણ.
હેડો, કલાક થઈ ગયો, હજી પાણી આવતો નહીં. આ તો જઈને ડાયરેક્ટ ઠઠાવ જ છે. ના, મારું બધું ઠઠાય તો પાણી નહીં આલો, ના પાડી દે તો હું પણ પાણી ઉભો છે જી. પેલા કીધું પાણી આલશે હમણાં, તો આલશે. દાદાગીરી કઈ દે, પાણી નહીં આલો. એ
અલા પાણી તો પીવા દે.
પણ તને ક્યારનું કીધું પાણી આલ કે મને પાણી.
એ તો આવશે મોડા રાતનો કાપ બાદ આલુ નહીં.
અરે તું રાતનો દાડાનો રાતનો દાડાનો કરું તું આ?
દાણો ભાઈ નહીં, પોણીમાં બીજો તા પોણી લેવું તો બોલો ભાઈ, કે અમારે ભાઈ તણ આલું નહીં.
એવું ના યાર, પાણી આલો ફટાફટ, કલાકમાં પાણી આપવા દે હાલ જ.
કલાકમાં ભાઈ રાતે આવશો બોલો કે ના આલું તો હેડવા મારો તમે ભાઈ.
પાણી તો તારે આવવું પડશે મન જો ના હું તો બાપડા, તું પાણી નહીં આલો, હું તો હવે ભાગ નહીં આલું.
રાતનો કાપ આવ્યો જોઈ લો, આ મોમો જોઈ લો, આવ્યો કાપ રાતનો તમે કાપ લખવાનો તો જોઈ લો મીટરમાં.
વાહ, તમારે બધો રાતનો કાપ લેશો અંદર.
તો હું તો તાનું કહું તો તમે માનતા જ નહીં.
યાર, પણ પાણી આપી દી.
દાદાગીરી કરે હું કરી આ જોયું હોતું કે મેલો દબલે.
મેં જો તાકાત હતા ખબર પડે.
અલે આ ગોરે કે મેં ધક્કો મેલો પેલા કો કોણ ને પડે.
એવો તો અડી નહીં યાર, કઈ દઉં પ્યાલે સીધી વાત.
તે હેડવાન કરો અત્યારે મગજ માથું દેવા કે હેડવાન કરો હાલ હેડજો.
નહીં, મારે છે એડું નહીં. તાર રાતનો દાડાનો કાપ કરા કે પાણી મને આલવાન કરો છો ને મને.
અલ્યા હેડો કે એકલો ના ના પાડું તમે બોલો હેડો.
આ આ ના ના ના, આ આ બાજુ આવો. આ મને મારી ગયા કદી આવી જાવ ખેતરમાં, ખબર પડે.
આ કાલે આઈ જાવ, કાલે આઈ જાવ.
આ આ.
હા હા હેડો કે બોકી નાખ્યું અમને. આ બોલતા નહીં તારજો કરા મરજી અમારી પોણી આવજો તારજો કરા.